નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદ રાજનગરની ધન્યધરાએ સેટેલાઇટ જૈન સંઘના આંગણે ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય શ્રી કલ્પજય સૂરીશ્વરજી મહારાજાની બાસઠમી દીક્ષા નિમિત્તે સમૂહ સામાયિક સહગુરુ ગુણ ગુંજનનો ભવ્ય કાર્યક્રમ તારીખ તેર મેના રોજ પૂજ્ય ગુરુલબ્ધિ કૃપાપાત્ર આચાર્ય શ્રી શીલરત્ન સૂરીશ્વરજી મહારાજા તથા ગુરુકલ્પના આજીવન ચરણાપાસક પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સૂરીશ્વરજી મહારાજા આદિ શ્રમણ શ્રમણી ભગવંતોની પાવન નિશ્રામાં પૂજ્યશ્રીના ગુરુભક્ત પરિવાર દ્વારા યોજાઈ ગયો. સવારે સૌનું આગમન થયેલ અને લકી ડ્રોની કૂપનનું વિતરણ થયેલ. બાદમાં અંકુર શાહે સંગીતના તાલ સાથે ગુરુવંદના કરાવેલ. કલ્પેશભાઈ બી શાહ દ્વારા પૂજ્યશ્રીનો ગુણાનુવાદ કરાયેલ. બાદમાં પૂજ્ય મુનિરાજશ્રી સિદ્ધરત્ન વિજયજી મહારાજ સાહેબ, પૂજ્ય મુનિરાજશ્રી ભવ્યરત્ન વિજયજી મહારાજ સાહેબે પૂજ્ય ગુરુ ભગવંતોને યાદ કરી તેમના દ્વારા અપાતા માર્ગદર્શન સૂચનોને યાદ કરેલ. બાદમાં પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સૂરીશ્વરજી મહારાજાએ પૂજ્યશ્રીને યાદ કરતા જણાવેલ કે ભક્તિસુરી સમુદાય હોય કે જૈન શાસનનો કોઈ પણ સમુદાય હોય, પૂજ્યશ્રી દ્વારા હંમેશા મીઠી નજર સહ ઉપયોગી માર્ગદર્શન સતત મળતું રહેતું હતું.
કાંકરેજ પંથકના રૂની તીર્થના આંગણે જીવનને સંસ્કારોથી સુશોભિત બનાવતી બારથી પચીસ વર્ષની યુવાન દીકરીઓ માટેની સંસ્કૃતિ સ્પર્શોત્સવ શિબિર પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શનાશ્રીજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં તારીખ સત્તર અઢાર ઓગણીસ મેના રોજ યોજાઈ રહી છે. તો પધારો, પધારો, પધારો. સંપર્ક માટે nine three one three five five zero three six one, Diptiben.
પૂજ્યશ્રીના આજીવન ચરણાપાસક પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સૂરીશ્વરજી મહારાજાએ પૂજ્યશ્રી દ્વારા થયેલા શાસન પ્રભાવક કાર્યોને ઉજાગર કરી તેમણે સિંચેલ માર્ગમાં શાસનની સેવાકીય કાર્યોની સતત જાગૃત રાખવા પ્રેરણા આપેલ. આ પાવન અવસરે પૂજ્ય ગુરુદેવનું ગુરુપૂજન કરવાનો લાભ પરમ ગુરુભક્ત હર્ષાબેન હેમલભાઈ કારભારી પરિવાર દ્વારા લેવાયો. આ પાવન અવસરે સોમેશ્વર સંઘમાં પૂજ્ય ગુરુ કલ્પના આજીવન ચરણાપાસક પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સૂરીશ્વરજી મહારાજાના શિષ્ય બનવાના છે એવા મુમુક્ષુ દેવાંગભાઈનું દીક્ષા મુહૂર્ત અર્પણ કરાયું. મુમુક્ષુ દેવાંગભાઈની દીક્ષા જેઠ સુદ છઠ તારીખ બાર જૂન બે હજાર ચોવીસના રોજ સોમેશ્વર જૈન સંઘ મધ્યે પૂજ્ય ગુરુલબ્ધિ કૃપાપાત્ર આચાર્ય શ્રી શીલરત્ન સૂરીશ્વરજી મહારાજાના વરદ હસ્તે પ્રવજ્યા સ્વીકાર કરશે. તેમજ પૂજ્યશ્રીના આગામી ચાતુર્માસ પ્રવેશ માટે મીરાંબિકા જૈન સંઘ દ્વારા વિનંતી કરાતા ચાતુર્માસ પ્રવેશનું મુહૂર્ત અષાઢ સુદ નોમ તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસના રોજ અર્પણ કરવામાં આવેલ. આ પ્રસંગે રૂપિયા પચાસનું સંઘ પૂજન થયેલ. બાદમાં સૌએ સાધર્મિક ભક્તિનો લાભ લીધેલ. વિશાળ સંખ્યામાં ગુરુભક્ત પરિવાર ઉપસ્થિત રહેલ. સેટેલાઇટ જૈન સંઘ દ્વારા સુચારું આયોજન કરવામાં આવેલ. આ પ્રસંગે સાધર્મિક ભક્તિ, અનુકંપા, જીવદયા જેવા અનેક વિશિષ્ટ કાર્યો પૂજ્યશ્રીની પ્રેરણાથી વિવિધ સંઘોમાં કરવામાં આવેલ.